મારા સામેથી જતી રહે માં, મારે તારી સાથે કઈ વાત નથી કરવી. હું હમણાં જ્યાં ઉભેલો છું એ તારી જ મહેરબાની છે. તને યાદ છે મારું નિર્દોષ બાળપણ? યાદ કર માં, યાદ કર. હું જ્યારે નાનો બાળક હતો, જ્યારે મને તારા સમયની સૌથી વધુ જરૂર હતી, ત્યારે તારી પાસે મારા માટે સમય જ નહીં હતો. અને હમણાં જો તારી પાસે સમય જ સમય છે, પણ મારી પાસે સમય નહીં બચ્યો માં. જ્યારે હું રડતો ત્યારે તું મને ફોન આપી દેતી. જમાડવા માટે ફોન, સુવડાવવા માટે ફોન, શાંત કરવા માટે ફોન. જ્યારે પણ મને તારા સમયની જરૂર હતી ત્યારે તે મને ફોન આપી દીધો માં, ફોન આપી દીધો. મારા ગુનાઓની સાચી ગુનેગાર તો તું છે માં, તું છે. યાદ છે, તું જ કહેતી હતી ને કે છોકરાઓને ફોન મળી જાય તો માની લાઈફ ઇઝી થઈ જાય. Easy, easy, easy. તારી આ ઇઝી લાઈફ મને ફાંસી સુધી લઈ આવી છે. શું માં આવી હોય છે? આને માં કહેવાય છે જે પોતાની સંતાનને પ્રેમ નહીં, સમય નહીં, પણ ફોન જેવો હથિયાર આપી દે છે. એટલે મેં દુનિયાની બધી માઓથી આ કહેવા માંગુ છું કે પોતાના છોકરાઓને સમય આપો, પ્રેમ આપો, પણ હાથમાં ફોન આપીને અવગુણોના સંસ્કાર ન આપો. કેમ કે જે માં પોતાના છોકરાઓને સમય આપે છે, પ્રેમ આપે છે, તે પરમાત્માનું સ્વરૂપ હોય છે. અને જે માં પોતાના છોકરાઓને ફોન જેવો હથિયાર આપે છે તે માં રાક્ષસનું સ્વરૂપ હોય છે. માં, તે મને જન્મ તો આપી દીધો, પણ મારામાં સારા સંસ્કારોનો જન્મ નહીં આપ્યો માં. તે મારું જીવન વિખેરી નાખ્યું છે.